સ્માર્ટ સિટી અમદાવાદમાં મહાનગરપાલિકાના અનેક પ્રોજેક્ટ ચાલી રહ્યા છે. આ પ્રોજેક્ટ નાગરિકોને સારી સુવિધા માટે શરૂ કરવામાં આવ્યા, પરંતુ અમુક પ્રોજેક્ટ નાગરિકો માટે સમસ્યા બને છે. મહાનગરપાલિકાનો આવો જ એક વેજલપુરનો પ્રોજેક્ટ સ્થાનિક લોકો માટે માથાનો દુખાવો બન્યો છે. અમદાવાદના વેજલપુરમાં મહાનગરપાલિકા છાસઠ કરોડના ખર્ચે ફ્લાય ઓવરબ્રિજ બનાવી રહ્યું છે, જેની કામગીરી છેલ્લા એક વર્ષથી ચાલી રહી છે, જેને લઈને આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે. સ્થાનિકોએ આક્ષેપ કરતા કહ્યું કે કોઈ નેતા અને અધિકારી આ બ્રિજનું નિરીક્ષણ કરવા આવતા નથી, જેને લઈને કોન્ટ્રાક્ટર ગોકળ ગતિએ કામ કરી રહ્યા છે. તો બીજી તરફ વેજલપુરના કોર્પોરેટર રાજેશ ઠાકોરે સ્થાનિકોના આક્ષેપ ફગાવીને કહ્યું કે બ્રિજની કામગીરી સ્પીડમાં ચાલી રહી છે, ટ્રાફિકની સમસ્યા થઈ રહી છે, પરંતુ એના માટે રોડનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ બ્રિજનું કામ જલ્દી પૂર્ણ કરવા માટે સંકલન કરવામાં આવશે, જેથી ટૂંક સમયમાં બ્રિજ તૈયાર થશે.
છે હો, બે બાજુ બહુ ટ્રાફિક રહે. સવારમાં અમે ફાટક બંધ થઈ જાય ત્યારે વધારે ટ્રાફિક થઈ જાય. શું ટ્રાફિકનું કામ બહુ.
સિનિયર સિટીઝન છો આપ, સાંજના સમયે નીકળવું હોય તો કેટલો સમય થાય આ પસાર કરવો હોય તો?
અહીંયાથી પસાર કોર્સ ખાસ વાર લાગે. હા, અહીંથી પેલી સાઈડે જવું હોય તો લગભગ અડધો કલાક જેવું થઈ જાય.
શું માંગ છે સ્થાનિક તરીકે તમારી? કામગીરી કેવી
વહેલું પતી જાય ને તો સારું.
થાય છે?
બહુ હેરાનગતિ છે, બહુ અતિશય હેરાનગતિ.